પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને આપ દ્વારા આજે સવારે નગરપાલિકા ખાતે કોંગ્રેસના કાર્યકરો કાળા વસ્ત્રો ધારણ કરી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વેરા વધારાનો વિરોધ નોંધાવ્યો હતો અને પાલિકા ખાતે ભાજપ નગરપાલિકા વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યાં પાલિકા ખાતે પોલીસ આવી જતા પાલિકા ખાતે વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકરો અટકાયત કરી પોલીસ ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી શહેરના બી ડિવિઝન ખાતે લઈ ગઈ હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી શાસિત પાટણ નગરપાલિકાએ વેરામાં ડબલ વધારો કર્યો છે. પાણી વેરો પચાસના સો એ રીતે ડબલ વેરો અને મિલકત વેરામાં વીસથી પચીસ ટકાનો વધારો કરી આ ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા જ્યારે મોંઘવારીના મારથી પીસાઈ રહી છે અને મોંઘવારીનો સામનો કરી રહી છે અને વેપારી કરેલા શિક્ષણનો સામનો કરી રહી છે, ત્યારે આટલો બધો વધારો આપી અને પાટણની પ્રજાને ખરેખર હેરાન પરેશાન કરવાનું કામ ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. પાટણ નગરપાલિકા ખાતેના વેરા વધારાનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં પૂર્વ શહેર પ્રમુખ ભરત ભાટિયા, જયમીન પટેલ, મુમતાજ બાનુ શેખ, દિનેશ ભીલ, નિખિલ પટેલ, જયેશ ચૌધરી સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાટણ નગરપાલિકા ખાતે નગરપાલિકાની તાનાશાહી સરકારે પાટણની પ્રજા ઉપર ડબલ વેરાનો માર મારતા આજે પ્રથમ દિવસે પાટણ શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાને હલ્લાબોલ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા જ્યારે અમે પહોંચ્યા ત્યારે ખરેખર દુઃખની બાબત એ છે કે પબ્લિકને ડબલ વેરા કરવા છતાં પણ આ નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. ન તો પાણીની વ્યવસ્થા હતી, ન તો સિનિયર સિટીઝનો માટે બેસવાની વ્યવસ્થા હતી કે ન તો કોઈપણ અન્ય વ્યવસ્થા હતી. આજે તેના વિરોધમાં અમે હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો હતો. જેમ જાણો છો એમ ભારતીય જનતા પાર્ટી કોઈપણ વિરોધના કાર્યક્રમને પહોંચી ન વળતા તેઓ હર હંમેશ પોલીસને આગળ કરે છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી ગયો હતો અને અમારા તમામ કાર્યકર્તાની ધરપકડ કરવામાં આવી હતી અને અમને બી ડિવિઝન પોલીસે લઈ જવામાં આવ્યા હતા. પરંતુ આપના માધ્યમથી કહેવા માગું છું કે કે જ્યારે તમે ડબલ વેરો કરતા હો તો એની સામે સવલતો વધારો. વેરો ભરવા આવનાર જે સિનિયર સિટીઝન હતા, આજે બપોરે સાડા બાર વાગ્યા સુધી કાઉન્ટર ચાલુ થયું ન હતું, તેથી લોકો હેરાન પરેશાન થયા હતા. ચાર ચાર કલાક બેસી રહેવા છતાં પણ કોઈપણ પ્રકારની વ્યવસ્થા નગરપાલિકા કરવામાં આવી.
ન હતી. એકદમ અંધેર ખાતું હોવાના કારણે આજે વેરો ભરવા આવનાર લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. આગામી સમયમાં જો આની આ પરિસ્થિતિ રહી તો અમે ગાંધીજીના માર્ગે પણ ફરીથી કાર્યક્રમ કરીશું.
પાટણ ભાજપ શાસિત નગરપાલિકામાં પાટણની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ રહે છે, તેમ છતાં પાટણ નગરપાલિકાએ વેરામાં ડબલ વધારો કર્યો. છસોના બારસો કર્યા પાણી વેરાના, ગટર વેરાના ત્રણસોના છસો કર્યા, સ્ટ્રીટ લાઇટ વેરાના સોના બસો કર્યા, સફાઈ વેરાના પચાસના સો કર્યા અને મિલકત વેરામાં વીસથી પચીસ ટકાનો વધારો કરી આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પાટણના ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાની કેળો ભાગી નાખી છે. ત્યારે આ કોંગ્રેસ પાર્ટી ગરીબ અને મધ્યમ વર્ગની સાથે અને પાટણ નગરજનોની સાથે રહી અને આ ભાવ વધારાના વિરોધમાં આજે ઉગ્ર આંદોલન કર્યું. ભાજપના શાસનના લોકોએ પોલીસ બોલાવી અગાઉથી અને તમારા તમામ કાર્યકરોની ધરપકડ કરાઈ છે, પણ અમે ક્યારેય પાટણની પ્રજાનો અવાજ બનીશું અને પાટણની અવાનો પ્રજા બની ઉગ્ર ભાવ વધારાનો વિરોધ કરીશું. આ વેરા જે વધાર્યા છે એ ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગને પોસાઈ દેવા નથી. કદાચ પાંચ દસ ટકાનો વધારો હોય તો એ માન્ય છે, બાકી આ તો ડબલ વેરા કરી નાખ્યા છે. ગરીબ પ્રજાની અને મધ્યમ વર્ગની પ્રજાની હાલ મોંઘવારીના કારણે પોતાને ઘર ચલાવવું કાઠું પડી રહ્યું છે, ત્યારે આ વેરા ભરશે ક્યાંથી? અને તમે અત્યારે જોઈ શકો છો કે એમને વેરાની શરૂઆત કરી હતી પહેલી તારીખે થવી જોઈએ, એની જગ્યાએ હજી અગિયાર તારીખ થઈ ત્યાં સુધી હજુ એમના કોમ્પ્યુટરો ચાલુ નથી થયા, હજુ અપડેટ ચાલુ નથી થયું, તો આ વેરા પબ્લિક ભરવા માટે રોજ આવી આવીને ધક્કા ખાય છે, તેમ છતાં હજુ વેરાની વસૂલાત ચાલુ કરી નથી. બીજું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, ઉંમરલાયક લોકો અહીં આવીને બેસે છે તો બેસવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, પંખાની વ્યવસ્થા નથી. અત્યારે ગરમી એટલી બધી પડી રહી છે કે બુઝુર્ગ વર્ગો બેસી ગયા, પણ આ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાને આ કોઈ જાતની પડી નથી.